42 રૂપિયા 242 42 42 43 43 રૂપિયા 243 44 45 46 46 રૂપિયા 46 47 48 49
એક હજાર હો કીકરિયાનો છે.
49 49 50 50 રૂપિયા 50 50 51 1 52 52 રૂપિયા 52 53 54 50 56 17 18 59 60 61 62 63 64 64 રૂપિયા 64 રૂપિયા 264 65 65 રૂપિયા 66 67 68 68 69 69 રૂપિયા 269 રૂપિયા 69 રૂપિયા 269 રૂપિયા 69 69 રૂપિયા 69 69 રૂપિયા 69.
દીકરી આવ સુરાભાઈ. 269.
જેવો છે.
269.
26.
હાલો ભાઈ હાલો, બેલા છે.
29 કરો.
સમજો સમજો, સારું છે ભાઈ, લાઈટ વાળું છે, સુપર લાઈટ વાળું.
230.
ના, એ અલગ છે, આપણે હચાવી છે. આ હચાવી નો વકલ છે મોટો. કેટલા છે સાહેબ? 22 એન કે.
232 232 234 234 36 236.
સાઈઝ વાળું છે. સારું છે, હાલો બોલો.
236.
39 40 41 202 41 42 43 244 44 રૂપિયા બોલ બાકા 245 થઈ ગયા 45 46 46 રૂપિયા પોવા તલવા છે 246 47 47 રૂપિયા પોવા 48 248 49 50 51 52 53 54 56 57 58 59 60 260 260 260 ને 60 ને કેવો છે.
48 કરી નાખો. 50.
હા.
261 હવે ઊભું ન રહેવાય. 262 રૂપિયા 62.
હાલો હાલો, સારું છે.
262 62 63 263 ને પોવા તલવા 263 ત્રણ વાર કેવો છે. 225 25 રૂપિયા પોવા તલવા છે 225 25 રૂપિયા.
ધરતી કેટલી?
મુકાભાઈ ના હતા 225 225 25 રૂપિયા 226 26 27 28 28 228 29 29 229 29.
229.
35 36 ભાઈ 237 રૂપિયા 37 રૂપિયા પોવા તલવા છે 237 37 38 41 ભાઈ 241 42 43 થઈ ગયા 44 244 રૂપિયા પોવા તલવા 244.
ખાલી કરજો ભાઈ, ખાલી કરી દેજો.
245 245 245 245.
લાવો ભાઈ લાવો, જોવા જઈ.
245 46 246 248 248 248 49 249 249 49 ને ત્રણ વાર 249.
47 કરી નાખો.
દાદા
233.
136 ઠેલી હાલો.
41, 41, 42, 242, 43, 243, 43, 44, 44, 45, 43, 46, 246, 46, 46, 2.75, 246, બોલો ભાઈ.
હા, સારું છે. અરે સુપર છે સાઈઝ વાળો. સારું છે. હાલ ચાલ ચાલ. સારું છે.
246, 2.75 છે, 246 ને ઉત્તમ. 225, 221, 22, 23, 24, 25, 26, 27, 228, 2.75 છે, 228, 228, 228, 29, 30, 230, 230.
કેટલી છે ભાઈ? 230.
કેટલા? 231 પોણા તળવા છે, 231 રૂપિયા પોણા તળવા છે, 231, 231 ના પોણા તળવા છે, 231. પરિવાર ભાઈ
226 હાલો ભાઈ.
38 રૂપિયા પોણા તળવા, 38, 38, 39, 39, 40, 40, 41, 241, 243, 43, 43, 43, 44, 45, 245, નાખું 46, 246, 246, 246, 45, 48, 248, 248, 48 ના ત્રણ વાર ઉતાર.
ચોત્રીસ. સારું છે હાલો. સારું છે. અરે એક ધારું લાલ છે. સારું છે.
248.
40, 41, 43, 43, 44, 45, 245 ને 46, 46, 246 થઈ ગયા, 46, 246 આપી દો. 48, 248, 48, 49, 50, 1 50, 250, 50 તારા હતા 50 ને પોણા ત્રણ છે,
250.
હાલો ભાઈ, સારું છે ભાઈ.
34, 35, 36, 36 રૂપિયા પોણા ત્રણ છે, 236 ને
હાલો ભાઈ, સારું છે. એક મિનિટ, એક મિનિટ.
36 ને ત્રણ વાર મહેંદી.
હાલો બાલો 58 ઠેલી.
236.
હાલો બાલો 58 ઠેલી. હાલો.
30 વધતા જાય છે, હજી વધતું જાય.
ગોંડલ ઢીલું પડ્યું એટલે
30 આજની રજા છે ને એટલે વધતું જાય.
હાલો બાલો મુનાભાઈ.
31, 232, 32, 33,
આપી જો 31 વાળાને.
સારું છે ભાઈ, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો.
33, 35, 5
235.
11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 22, 222, 22, 222, 23, 23, 24, 24, 24 રૂપિયા 224, 225, 26, 227, 227 ને અરે
હાલો રો મોટું નીકળ્યું. એક મિનિટ. હાલો ભાઈ, સારું છે ભાઈ. હાલો ભાઈ, સારું છે.
227 આરએમ.
સારું છે ભાઈ, સારું છે.
50 કેટલા કહો? 50.
સુપર માલ છે ભાઈ, સારું છે ભાઈ. કેટલા થયા?
251 બાર.
251.
મહેંદીના 32, 32 રૂપિયા બોલવા
હાલો સુપર ગોળાય ગોળાય.
232, 35, 33, 34, 34 રૂપિયા 5 3 35, 35 રૂપિયા 235, 235, 36, 36 થઈ ગયા 236, 36 ને
હાલો લોડિંગ વાળા આવી આવ્યો.
37.
37, 237, 37
237 રૂપિયા કિક.
45,
માલ હારો છે.
46, 47, 48, 49, 50, 51, 52, 53, 52, જરી 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 160, 60 ને ત્રણ
સારું છે, પડી છે. બોલે રાખો આમાં.
260.
38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 252,
હા, એક ચાલી વાળું વચ્ચે મોટું આ પેકેટ 10 પંપ લગાવી.
53. હાલભાઈ 253, 253, 53, 253, 55, 56, 57, 58, 59, 60, 60 ને 261, 262, 62, 63, 64, 64, 64 ને ત્રણ
હાલ સચિન તો બોલવામાં નાખો તો રૂપિયો બસ.
હા, એ હાલ.
59 થેલી 59.
38, 38 રૂપિયા 2.75 છે 238.
59 થેલી.
ભાઈ 39, 40, 41, 42, 43, 44, 244, 45, 45, 2 45 45 થઈ ગયા 45, હે 46, 200 ક્યાં 47, 47, 247, 48, 248, 248 ને 49, 249 કોહિનૂર.
હાલો ભાઈ, હાલો સુપર માલ હે. સારું છે. હાલો સારું હે. હાલો સારું હે. અશોકભાઈ, હલો સારું હે.
249.